નવા મારા બ્લોગમાં, યાની કે SPHINDUSHTANI🇮🇳JAKOL. અને આજે મારો પહેલો બ્લોગ છે. તો પહેલા બ્લોગમાં આપણી તૈયારીઓ છે કે હું જે સ્કૂલમાં ભણતો હતો સ્કૂલ તમને બતાવવાનો છું આજે. તો જય માતાજી, જોડાયા રહેજો બ્લોગમાં. અને હા, મારો પહેલો જ બ્લોગ છે, તો પ્લીઝ શેર કરજો અને સપોર્ટ કરજો. તો ચલો આપણે સ્કૂલ જોવા જઈએ. રતનપુરા પ્રાથમિક શાળા. ભણવાનું કામ ચાલુ જ છે. જોઈ લો મિત્રો. વાહ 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 વાહ. મિત્રો, આપણે આમાં પણ ભણેલા છીએ અને બહુ સરસ ભણાવતા. તો હવે આપણે જઈએ બીજા રૂમમાં. જોઈ લો, અહીંયા પણ ભણેલા આપણા વંદે માતરમ અને કે રાષ્ટ્રગીત, તિરંગા પ્યારા. એ મારા એ રસોડું. રસોડામાં તો હવે અક્ષર ભૂસાઈ ગયા, પણ તો બી વંચાતું નથી બરાબર. અંદરથી રસોડું મારા ગામડાની તો નિહાળો કેવી હોય, એકદમ ફિટ અને કે ફિટ જ હોય. આ છોકરાઓ, અત્યારના છોકરાઓ બધા જોઈ લો. તો પછી આમ મેદાનમાં બીજે આમ રમતા બધા. જોઈ લો, આ છે અમારી મેન ધોરણ 4થી 5, જોઈ શકો છો ઓફિસ મીના. અમે અહીંયા બહુ મસ્તી કરતા. અહીંયા જો બાળકો બધા આજના બધા ઉભા રહો. જય માતાજી. Subscribe, like, subscribe, subscribe, like, subscribe મિત્રો. અને આમાં અમે બધે જવાનું. રતનપુરા પ્રાશાળા.
બોર્ડ થોડું બધું જૂનું થઈ ગયું, પણ અત્યારે એમ કે જોઈ લો. જોઈ લો મિત્રો, તો છોકરા અત્યારે બધા રિસેસમાં એ તો બધા કુદામ કૂદ કરે બધા, જોઈ શકો છો તમે. પેલી બાજુ અડધા ભણે છે, જોઈ લો. તો જો મિત્રો, આ કયું કિચન ગાર્ડન, કિચન ગાર્ડન પણ બનાવ્યું.
શું ચમ ઉતારે છે?
આ યુટ્યુબમાં તો જોઈ શકો છો તમે પાણીનું ટાંકું. પહેલાં અમે ભણતા ત્યારે કંઈ જ નહોતું, જગ્યા એકદમ એકદમ હાવ એટલે કે એકદમ ખાલી જ હતી. પહેલાં આ ટાંકો નહોતો, પહેલાં સ્ટડીમાં અમારે અમે ભણતા ત્યારે આ ટાંકો હતું, જોઈ લો, જૂનામાં જૂનું. અને કે અમે આટલા આટલા હતા નાના, બસ આટલા જ હતા. અહીંયા પાણી પીતા, પછી અહીંયા આમ કુદામ કૂદ કરતા, આમ બધી જગ્યાએ ફરતા, રમતા, આવું બધું કશું જ નહોતું. આ બ્લોક પુસ્તર પણ નહોતું, એકદમ આમ આવું હતું, આ માટે જેવું બધું હતું. એટલે એમ બધો મોજ કરતા, જિંદગી લાઈફ મોજ જિંદગી હતી. તમારે રસોડું રધો ન થાય, બે ન થાય, શું વાત કરે, ખાઈ લીધું? તો જોઈ શકો છો મિત્રો, આજનો અહીંયા આપણે મેદીઓ બેદીઓ હતી, બધું કાઢી નાખ્યું છે. તો છોકરા બધા પાછળના પાછળ આયા મારા પહેલા વ્લોગમાં. તો પ્લીઝ મને મારી ચેનલ સબસ્ક્રાઈબર. તો જય માતાજી. આ બધા બાળકો મિત્રો, તમે જોઈ લીધું. આપણા અહીંયા બધું મેદાન એકદમ આમ એકદમ કે ખુલ્લું જ હતું, કોઈ નહોતું આનામાં, કશું જ નહીં. આ બધું હમણાં જ બનાવ્યું, જુઓ પાણીનું ટાંકું પણ હમણાં જ બનાવ્યું. તો આપણે આ પહેલો બ્લોગ છે અને પહેલાં જ બ્લોગ એટલે કે પહેલા બ્લોગમાં તમે એટલો સપોર્ટ કરજો. તો જય માતાજી મિત્રો. જોઈ શકો છો તમે, જોઈ શકો છો. હા, બ્લોગ પૂરો થાય છે. તો આ બ્લોગને લાઈક કરજો, શેર કરજો અને હા, મારી એસપી હિન્દુસ્તાની ચેનલને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી, જય ચામુંડા, જય ઠાકર, જય દ્વારકાધીશ.